વાગરા જુંજેરા વિદ્યાલય ખાતે અનોખો કાર્યક્રમ, બ્લેક ડે તેમજ માતૃ પિતૃ વંદના તરીકે વેલેન્ટાઇન ડે ઉજવાયો. બાળકોએ કાળી પટ્ટી ધારણ કરી રેલી યોજી. એક તરફ સમગ્ર વિશ્વમાં 14 ફેબ્રુઆરીના દિવસને યંગ જનરેશન વેલેન્ટાઇન ડે તરીકે ઉજવે છે, ત્યારે વાગરામાં અસ્મા પાર્ક 3 સ્થિત જુંજેરા વિદ્યાલયમાં આજના આ દિવસને અનોખી રીતે ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત બ્લેક ડે તેમજ માતૃ પિતૃવંદન દિવસ તરીકે સ્વીકારવામાં આવી હતી, તેમજ દેશ કાજે શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પુલવામા હુમલા અંગે શાળાના બાળકોને માહિતી આપતા શાળાના આચાર્ય હિતેશભાઈ વાણિયાનાઓએ જણાવ્યું હતું કે સમગ્ર દુનિયામાં 14 ફેબ્રુઆરીના રોજ પ્રેમનું પર્વ વેલેન્ટાઇન ડે ઉજવાતો હોય છે, પરંતુ ભારત માટે આ કાળો દિવસ હતો. ભારતના જન્નત ગણાતા જેએનકેના પુલવામા થયેલ હુમલાને કારણે આજનો દિવસ ભારત માટે બ્લેક ડે તરીકે ઓળખાય છે. વિશ્વએ 14 ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડે ઉજવ્યો હોવા છતાં પુલવામા હુમલાને કારણે આજનો દિવસ ભારત માટે બ્લેક ડે તરીકે ઓળખાય છે. વર્ષ 2019માં આતંકવાદીઓ દ્વારા સુરક્ષા કર્મચારીઓ પરના ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. જમ્મુ અને કાશ્મીરના પુલવામા જિલ્લામાં આતંકવાદીઓએ સીઆરપીએફ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોની બસને વિસ્ફોટક ભરેલા વાહનથી ટક્કર મારી હતી. આ હુમલામાં 40 જવાનો શહીદ થયા હતા. આ હુમલો કેટલો ઘાતક હતો તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આ વિસ્ફોટનો અવાજ 10 કિલોમીટરની ત્રિજ્યા સુધી સંભળાયો હતો. આ હુમલાના સમાચાર સામે આવતા જ દરેક ભારતીયની આંખ નમ થઈ ગઈ હતી. આ હુમલો પુલવામા જિલ્લાના અવંતીપોરા પાસેના લેથપોરા વિસ્તારમાં થયો હતો. પાકિસ્તાન સ્થિત ઇસ્લામિક આતંકવાદી જૂથ જૈશે મોહમ્મદે હુમલાની જવાબદારી લીધી છે. પુલવામા હુમલાના 12 દિવસમાં ભારતે પણ બદલો લઈ લીધો. વાયુસેનાએ પાકિસ્તાનની અંદર બાલાકોટમાં આતંકીઓના ઠેકાણા પર સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. આ હુમલામાં જૈશના લગભગ 300 આતંકવાદીઓ માર્યા ગયા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
Mobile તો નહીં આવવા દેતા હોય ને, મોબાઈલ લઈને ફરજિયાત તો છે જ નહીં.
કોઈ નહીં.
એટલે તમે આજનો દિવસ, આવા દિવસો આવે છે, તમારે જુંજેરા વિદ્યાલય જે તે દિવસો હોય એને યાદ કરીને ઉજવે છે. એટલે જુંજેરા વિદ્યાલયના ટ્રસ્ટી તેમજ પ્રિન્સિપાલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમે આગળ પ્રગતિ કરો એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે. તો આજે આપણે પ્રતિજ્ઞા લઈશું. બધા જમણો હાથ આગળ. પ્રતિજ્ઞા હું જેમ બોલાવું એમ બોલજો, જોરથી બોલજો. હું આજે 14 ફેબ્રુઆરી ના દિવસે પ્રતિજ્ઞા લઉં છું કે દર વર્ષે 14 ફેબ્રુઆરીના દિવસે હું બ્લેક ડે બલિદાન દિવસ તરીકે ઉજવીશ તથા માતૃ પિતૃ વંદન દિવસ તરીકે ઉજવીશ. જય હિન્દ, જય ભારત. સવારે મેં તમને માહિતી આપી, 14 ફેબ્રુઆરી આપણે કયો દિવસ ઉજવીશું? બ્લેક ડે, બલિદાન દિવસ, બરાબર? જે 40 જવાનો શહીદ થયા હતા. ખાલી આપણે એટલું વિચારો કે આજની તારીખમાં 14 ફેબ્રુઆરી કે એ પરિવારની હાલત શું હશે? આજે 6 વર્ષ થઈ ગયા તો બી એના દાગ નહીં ભૂસાયા. આજે તમે 6 વર્ષ થઈ ગયા એ પુલવામા એટેક, આતંકી હુમલાને, તો બી એના દાગ નહીં ભૂસાયા છે. અને આવનારી પેઢી તમારા હાથમાં છે. તો આ જે ન્યુસન્સ ડે છે, વેલેન્ટાઇન ડે, આ બધી વસ્તુઓ મગજમાંથી કાઢીને જે બ્લેક ડે, બલિદાન ડે, માતૃ પિતૃ દિવસ આપણે ઉજવીએ છીએ. અહીંયા વાગરા પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ, તો સૌથી પહેલાં આપણા જે જવાન પોલીસ કર્મીઓ છે એમની માટે ખૂબ તાળી. આપણે જે આ 40 જવાનો શહીદ થયા હતા, 2 મિનિટની ખાલી મોબાઈલ.
वापस जा ना सका। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीब। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
આ બાજુ અંદર.
मेरा मेरा जहाँ लौट के वापस जा ना सका।
મારેલી મુરગીઓ ચાલે જ બધી મુરગો તો.
આવી ગયા મામા, તમે ગભરાયા વગર આવી જશો, ગભરાના.
સોસાયટી કરતા.
બંધરા.
અમારી સોસાયટી.
મામા ઇસ્માઇલ, હાલો ઇસ્માઇલ, મામા ઇસ્માઇલ.